હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope so તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજની સવાર આપણી થઈ છે ગામડે અને ગામડે અત્યારે જો કેટલી મસ્ત કેરી લાગી છે ને એક પાકી કેરી મળી ગઈ ને તો આપણે ઉતારીને ખાવાનું શરૂ કરી દીધું. ને આ બાજુ જો કિશો આવે છે, કેમ કે કિશોને ખબર પડી ગઈ છે કેરી છે ને પાકી અમને મળી ગઈ છે. પછી બધા લોકોએ મસ્ત વાડીમાં જ ખાધી પાકી કેરી, એકદમ મસ્ત એનો ટેસ્ટ હતો અને એકદમ દેશી કેરી છે. પછી બધા અને અહીંયા આપણું છે ને બેને મસ્ત શિરામણ તૈયાર કરી નાખ્યું હતું સવાર સવારનું. તો બધા આવી ગયા હતા આજે. મસ્ત ગરમા ગરમ બાજરાના રોટલા, મરચાં તરેલા, તાજી બનાવેલી લસણની ચટણી હતી, દહીં ઘરનું, ગુંદાના અથાણા, ડુંગળી અને લસણવાળી બે ચટણી હતી, વઘારેલી હતી ને સાદી હતી. તો આપણું શિરામણ તૈયાર છે. તો હાલો બધા શીરાવા. અને અહીંયા ચકલીએ જો કેવો મસ્ત માળો બનાવ્યો છે. ખરેખર એટલું મસ્ત એક નાનકડી સીતાફળીની ડાળીમાં બનાવ્યું છે, પણ કેટલું મસ્ત બનાવ્યું છે. ને આ માળો છે ને અમે અંદરથી જોયું ને તો અંદર આખું રૂથી કવર કરેલું છે, ઉપર છે ને સરિયું લગાડેલી છે ને. પછી અમે લોકો આવી ગયા હતા આસોટા જુંગીવારાના દર્શન કરવા માટે. અત્યારે છે ને ત્યાં નવું મંદિર બને છે એકદમ સરસ. તો અત્યારે મંદિરનું કામ ચાલુ છે અત્યારે અને અમે લોકોએ કરી લીધા દર્શન. તો આ છે જુંગીવારાનું આસોટાનું મંદિર. અત્યારે મંદિર નથી, મંદિર હવે ટૂંક સમયમાં બહુ સરસ અને મોટું બનશે, કેમ કે આ જગ્યા છે ને બહુ એટલે બહુ મોટી છે. અહીંયા બહુ મોટી જાતર થાય છે. તો આપણે આવી ગયા હતા આસોટા, દર્શન કરી લીધા અને જો અહીંયા કેટલા મસ્ત ઝાડવાન વાવેલું છે. પછી આપણે અહીંયાથી નીકળી ગયા છીએ આલબાઈ માના દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે જઈએ. અને રસ્તામાં જો વાડીઓના નજારા કેટલા મસ્ત છે. પછી અમે લોકો પહોંચી આવ્યા હતા મોટા આસોટા. આવીને માતાજીના મંદિરે અહીંયા જો થોડાક પગથિયા ચડવાના છે. ડુંગર ઉપર મંદિર છે આલબાઈમાનું, એકદમ સરસ. તો અહીંયા કિશુએ કરી લીધો સાથીઓ, મમ્મીએ કરી લીધો. હવે આપણે છે ને થોડાક પગથિયા ચડવાના છે. તો ચાલો, આ માતાજીનું મંદિર છે ને એકદમ સરસ ડુંગર ઉપર છે ને તમે ઉપર જોજો નજારો કેટલો મસ્ત છે મંદિરનો.
તો તમે બધા લોકો પણ કરી લ્યો માતાજીના દર્શન. ઓલું હમણાં નવું મંદિર બનાવ્યું છે અને આ જૂનું સ્થાન છે માતાજીનું. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે જો નજારા કેટલા મસ્ત છે. ડુંગર ઉપરથી એકદમ મસ્ત આખું ગામ દેખાય છે અને વાતાવરણ એટલું મસ્ત છે. વરસાદ થઈ જશે ને પછી તો અહીંયા બહુ એટલે બહુ મસ્ત વાતાવરણ થઈ જશે. અને અત્યારે અમે લોકો છે તો અહીંયા જો આવી રીતે ચૂલા અને બર્તન અને બધું રાખેલું હોય, તમે કાચું લઈ અને અહીંયા છે ને નિવેદ કરી શકો અને અહીંયાથી જ નિવેદ બની અને માતાજીને ચડી જાય. તો અત્યારે ઘણા બધા નિવેદ હતા અને અહીંયા જો અત્યારે નિવેદ બને છે. ઘણા માણસો અહીંયા રોટલા બનાવતા હતા, અહીંયા નિવેદ બનતા હતા અને અહીંયા છે ને ડુંગર ઉપર બેસીને ખાવાની બહુ એટલે બહુ મજા આવે અને બધા લોકો મેળો ભરીને અહીંયા પ્રસાદી લેતા હોય. હજી જો આ ચૂલા હજી ખાલી છે, હજી ઘણા બધા લોકો પ્રસાદી બનાવી શકે. તો હવે છે ને આપણે દર્શન કરી લીધા છે, થોડીક વાર માતાજી આગળ બેઠા, પ્રસાદીએ લીધી અને હવે આપણે જવાનું છે ઘર તરફ. હવે છે ને આપણે આલબાઈમાના બીજા મંદિરે જશી સુરકે. તો ચાલો, તો અમે લોકો નીકળી ગયા છીએ અને આ છે માતાજીનું નાનકડું મંદિર. આ એ ધાર ઉપર બનાવેલું છે, એકદમ સરસ. હમણાં જ નવું બનાવ્યું છે માતાજીનું મંદિર. તો ચાલો આપણે કરી લઈએ માતાજીના દર્શન. તો તમે બધા લોકો પણ કરી લ્યો આલબાઈમાના દર્શન. અને પછી મમ્મીએ છે ને અહીંયા દીવો કર્યો, બધા પગે લાગ્યા અને તો અહીંયા છે ને ધૂપ દીવાઈ થઈ ગયા છે. માતાજીના દર્શન એકદમ સરસ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે વાડીએ. તો ચાલો. અને અત્યારે વાડીઓમાં જો લીંબુ કેટલા મસ્ત મસ્ત લાગ્યા છે, એકદમ સરસ. આખી લીંબુડી લીંબુથી ભરી છે. બાકી વાડીનો નજારો જો અત્યારે કેટલો મસ્ત છે. વાડીમાં અત્યારે છે મગ, મગ હવે તૈયાર થવા આવ્યા છે. અને સાથે સાથે જ છે ને અહીંયા છે બગીચો, ઘણા બધા કેળાના ઝાડ. <laughs> તો થોડીક વાર છે ને સાંજના સમયે વાડીમાં મારી ચક્કર અને પછી અહીંયા છે ને મકાઈ બહુ એટલે બહુ મસ્ત હતી, પણ હમણાં પવન અને વરસાદ થયો ને એના હિસાબે પડી ગઈ છે. પણ એમાં ઘણી બધી દેશી મકાઈ છે. તો આપણે અત્યારે ઉતારીએ છીએ મકાઈના પટ્ટા. આ છે ને દેશી મકાઈ છે, ખાવામાં એકદમ મીઠી હોય. તો અમે લોકોએ છે ને ઘણી બધી મકાઈ ઉતારી. તો આપણે વાડીમાંથી મકાઈ ઉતારી લીધી છે. મકાઈ ઉતારી, વાડીમાં એકદમ મસ્ત ચક્કર મારી અને હવે આપણે છે ને જઈએ ઘરે. તો ચાલો, આજે તો આપણે ઘણી બધી મકાઈ વાડીમાંથી લઈ લીધી છે. હજી જો ઉતારીએ છીએ. <laughs> એકદમ મસ્ત દેશી નાના નાના પોટા છે. અહીંયા રીધાને બનાવી મસ્ત મસ્ત શરબત, બે ફ્લેવરમાં એકદમ મસ્ત હતી. રોઝ હતી, પાઇનેપલ અને કીવી હતી. અહીંયા જો રીધાને બનાવી દીધી છે બધાને શરબત. શરબત પીને અમે લોકો નીકળી ગયા છીએ ઘર તરફ અને આ છે રસ્તાના નજારા, રાતનો સમય હતો. તો ચાલો, અમે તમને મળીએ છીએ નેક્સ્ટ મોર્નિંગમાં, ત્યાં સુધી બાય. ગુડ મોર્નિંગ, જય માતાજી. 2 દિવસ ગામડે રોકાઈ અને છે ને આજે આપણે આવ્યા છીએ ઘરે અને ઘરે આવતા જ આંબામાં જોઈને તો ઘણી બધી કેરી પાકી ગઈ હતી. કેમ કે હમણાં 2-3 દિવસ થયા કેરી કોઈ ઉતારી નહોતી ને એટલે. તો અહીંયા અમે આવી ગયા છીએ કેરી ઉતારવા માટે અને અત્યારે કેરી બહુ એટલે બહુ પાકી છે, મસ્ત મસ્ત. તો હાલો પહેલાં ઉતારી લઈએ કેરી. હવે તો કેરી એ છેલ્લી છેલ્લી રહી છે અને હવે એનો કલર જુઓ કેટલો મસ્ત મસ્ત થઈ ગયો છે. તો ઉતારી લઈએ થોડીક કેરીઓ. આ જો ફરીથી આપણે કેરીઓ મસ્ત મસ્ત મળવા માંડી છે. આ કેરી અંદરથી આખી પાકેલી છે, મસ્ત મસ્ત. તો અહીંયા અમને મળે છે બહુ મસ્ત મસ્ત કેરી. વનપક્ષ છે ને આપણે એક દિવસ માટે રાખી દઈશું, બહુ પાકી ગઈ છે ને એ અત્યારે આપણે રસ બનાવી નાખશે અથવા તો કોઈ પણ વસ્તુમાં ઉપયોગ કરી નાખશે. તો અહીંયા અમારી કેરી આજે ઘણી બધી અમને મળી છે મસ્ત મસ્ત. તો હાલો કેરી ખાવા માટે. અને કોને કોને કેરી તો ભાવે જ <laughs> ભાવે જ છે, પૂછવાનું થોડું હોય કેરી ખાવા માટે. તો અહીંયા ઘણી બધી આપણી કેરી જો અત્યારે મસ્ત મસ્ત ઉતરી ગઈ છે. આનો કલર જો કેટલો મસ્ત છે. કેરીઓ તો અહીંયા ઉતારવાનું ચાલુ જ છે અને કેરીઓ તો આપણે ઉતરે જ છે. અને સાથે સાથે છે ને અત્યારે દ્રાક્ષમાં એકદમ મસ્ત પાક પડી ગયો છે. તો ચાલો આપણે જોઈએ દ્રાક્ષ કેવી પાકી છે. તો આ જુઓ તમે, દ્રાક્ષ કેટલી મસ્ત પાકી છે અત્યારે, એટલી મસ્ત લાગે છે. તો આખો ઝુમખો પાકી ગયો છે દ્રાક્ષનો. તો હાલો બધા દ્રાક્ષ ખાવા માટે. પછી અમારે બનાવવું હતું જાંબુન શોર્ટ્સ, તેના માટે આપણે લઈ આવ્યા હતા બારેથી જાંબુ. જાંબુ એકદમ મસ્ત હતા. આપણે એને ધોઈ અને પછી અહીંયા જો શોર્ટ્સ માટેના ગ્લાસ તૈયાર કરી લીધા છે અને આ તૈયાર થઈ ગયું છે આપણું જાંબુન શોર્ટ્સ. અને મેં એને ટેસ્ટ કર્યો છે, ખરેખર એનો ટેસ્ટ બહુ એટલે બહુ મસ્ત આવતો હતો. તો હાલો બધા જામુન શોર્ટ્સ પીવા માટે. આ તમને મળશે મારી શોર્ટ્સમાં જોવા માટે. પછી આપણે બનાવ્યું હતું લીચીનું જ્યુસ, એ પણ બહુ મસ્ત બન્યું હતું. નેક્સ્ટ ડે મહેમાન આવ્યા હતા. તો આજે આપણા ઘરે આવ્યો છે આર્યન. તો આર્યનને લોકો આવ્યા હતા.
તો આજે છે ને અમે બધા થોડીક વાર, તો અત્યારે છે ને આર્યને નાસ્તો કર્યો અને પછી અમે બધા છે ને બનાવીએ છીએ થોડીક વાર ગાર્ડનમાં વિડીયો. અને વિડીયો બનાવતી સાથે સાથે જ હું તમને બતાવું કે કેટલી કેરી ઉતરી છે. તો તમે જોઈ શકો છો, આ બધી કેરી અત્યારે ઉતારેલી છે. એટલી મસ્ત લાગે છે. પછી આર્યને ગયો ભાઈ સાથે કેરી ઉતારવા માટે અને જો એને પણ એક મસ્ત આખી પાકી કેરી મળી છે. તો ફરીથી જુઓ કેટલી મસ્ત મસ્ત પાકી પાકી કેરીઓ ઉતરે છે. આ સિઝનમાં છે ને આપણે આંબામાંથી બહુ એટલે બહુ કેરી મળી છે. એકથી બે બોક્સ આપણે બારેથી લીધા છે, બાકી બધી ઘરની જ કેરી છે અને ઘણા બધા લોકોને આપી પણ છે. તો આ વખતે આંબો બહુ એટલે બહુ મસ્ત અને સારો આવ્યો છે. તો અત્યારે મસ્ત મસ્ત કેરી ઉતરે છે. આપણા જૂના ફળિયામાંથી ઘણી બધી કેરી પાકી ગઈ હતી, તે ઉતારીએ છીએ. અને કેરીના કલર જુઓ કેટલા મસ્ત અલગ અલગ ચેન્જ થઈ ગયા છે. બધી કેરીના કલર છે ને કંઈક ને કંઈક અલગ લાગે છે, જોવાની મજા આવે છે. અને આ જો એમને એમ પડી ગઈ, <laughs> એટલી બધી પાકી ગઈ છે ને કે કેરીને અડીએ ને તો કેરી નીચે પડી જાય છે. તમે બધા લોકો છે ને અત્યારે કેરી તો મસ્ત મસ્ત ઉતારી લીધી છે અને મારા હાથમાં આવી ગઈ એકદમ મસ્ત પાકી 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 કેરી. જો કેટલી મસ્ત છે, આને તો ખાવી જ પડશે. બાકી મસ્ત મસ્ત હજી ઘણી બધી લટકે છે, ઘણી બધી ઉતારી છે. અને આજે છે ને આપણે ઘણી બધી કેરી મળી છે, એ હું તમને છેલ્લે વિડીયોમાં બતાવીશ કે અમને આજે કેટલી કેરી મળી છે. બાકી અત્યારે કેરી ઉતારવાનું કામ શરૂ જ છે. વિચાર કરો, એક આંબો છે તો આટલી કેરી આવે છે, તો ક્યારેક વધારે આંબો હોય તો આપણી પાસે કેટલી કેરી આવે, વિચારવા જેવી વસ્તુ છે. હવે આપણે આંબા જ વાવશી. એવું નથી હું જ કેરી ઉતારતી હોઉં, દાદીમાં આવી ગયા. જો કેરી ઉતારવાનું શરૂ થયું ને તો બધાય કેરીના ચાહક છે, કેરી તો બધાને ભાવે જ છે. પછી દાદીમાં આવી ગયા ને દાદીમાં છે ને થોડીક વાર કેરી બધી ભેગી કરી લીધી. હવે બધી કેરી કેચ છે ને દાદીમાં કરશે. જો દાદીમાં આવી ગયા છે મેદાનમાં, એક એક કેરી નીચે નહીં પડવા દઈએ અને બધી કેરી કેચ કરી લેશે. તો આવી રીતે છે ને બધા લોકો છે ને મસ્તી કરતાં કરતાં, જો કર્યો ને દાદીમાએ કેરી કેચ. <laughs> અને હજી બતાવે છે કેટલી કેરી પાકેલી છે. તો કેરી ઉતારતા ઉતારતા આપણે નજર ગઈ કારેલાના વેલા ઉપર ને અત્યારે કારેલા પણ મસ્ત મસ્ત લાગી ગયા છે. તો આનું આપણે બનાવશી શાક. બાકી આપણું ચણોઠલીનું ઝાડ અને આ છે આપણું બિલ્લીનું ઝાડ. બિલ્લી આપણે કાપી નાખી હતી તો એ અત્યારે મસ્ત કોરી ગઈ છે. અને અહીંયા હજી કેરી ઉતારવાનું કામ શરૂ જ છે. તો જો કેરીઓ તો આપણી મસ્ત આવા જ માંડી છે ને અહીંયા આપણે છે ને એક ડોલ કેરી ભરવા આવી છે.
અને અહીંયા દાદીમાં જો કેરી બધી ભેગી કરવા માંડ્યા છે. આપણે છે ને દાદા બાપુને કેરી દેખાડતા આવી, ચાલો.
બઠી હોય હું તો
કેડી કેરી?
જામી અને કો
રસ બનાવણો?
બનાવ્યો.
આજે પીણું?
હે?
અહીં રસ પીંદા.
રસ રસગુલ્લો રસોઈ ગયા.
હે, થી ભાઈ રસોઈ તો.
અમુક પછણા હોય તો.
હા, ઘર્ષણ નહીં આવે.
હા.
કેરી ઉતારણ આવે.
હે બહાર.
હા, હી ફરી મનું આવી કેરી ઉતારી ને હાણા ભળી માની દેવી
હા હા.
તો ગાઈસ, જો આનો કલર કેટલો મસ્ત છે. આ બધી કેરી આપણે ભેગી કરી છે ટોકરીમાં. નાની આપણે બનાવી હતી એક મસ્ત બુમરિંગ. તો તમે આનો કલર જુઓ કેટલો મસ્ત છે. જોઈને જ ખાવાનું મન થાય કે ન થાય? એકદમ મસ્ત લાગે છે આપણી કેરી. અને અહીંયા બપોરના ટાઈમે જો ખિસકોલી છે ને એવી છે મસ્ત. અને ખિસકોલી કેવી રીતે ખાય છે ને એ તમે જુઓ, કેટલી મસ્ત બેસી અને ખાય છે. તો અત્યારે ખિસકોલી છે ને એનું કંઈક ને કંઈક ખાવાનું ગોતે છે. આજે આપણે છે ને જુવાર નાખી હતી પક્ષી માટે, તો અત્યારે ખિસકોલી છે ને એ ખાય છે. ખિસકોલી ખાતી હોય એ જોવાનું કોને ગમે? મને તો એ બહુ ગમે. એકદમ ક્યુટ બેસી અને કેટલી મસ્ત રીતે ખાતી હોય છે. તો અહીંયા જો બપોર ટાઈમે ખિસકોલી અને ચકલા છે ને મસ્ત મસ્ત છે ને બગીચામાં ચકરું મારતા હોય, કંઈક ને કંઈક ખાવાનું ગોતતા હોય, કંઈક ફ્રૂટ એ લોકોને મળી જાય. અત્યારે દ્રાક્ષ પાકી છે ને તો ખિસકોલી માટે તો જલસા જ છે. ખિસકોલી છે ને દ્રાક્ષ બહુ ખાય. તો અહીંયા જો કેવી બેઠી છે મસ્ત.
હેલો ગાઈસ, મંદિર ધોયેલા. હેલો ગાઈસ, બધા મંદિર ધોયેલા.
હેલો ગાઈસ, જો આ બધા અત્યારે છે ને રાતના 12 વાગે પાણી આવ્યું છે ને તો મંદિર ધોવે છે.
Hello guys.
બહુ સારું કામ કરો છો. હાય કાજલ. મંદિર ધોઈ ગયું તો પછી આ બચ્ચા પાર્ટી છે ને એ બધી જો નાહવા માટે આવી ગઈ છે. બચપનમાં કોને કોને આવી રીતે છે ને નળીથી નાહ્યું છે એ મને કમેન્ટમાં કહેજો. અને આ સાથે આ વિડીયોને અહીંયા જ કરું છું એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જલ્દી મળ્યા.